CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના માંજલપુરમાં આયોજિત આનંદ મેળામાં મોટી દુર્ઘટના થતી ટળી. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આયોજિત આનંદ મેળામાં મોટી દુર્ઘટના થતી અટકી હતી. જણાવી દઉં કે નાના બાળકોની રાઇડમાં લોક ખુલી ગયું હોવાની માહિતી હાલ સપાટી પર આવી છે. નાની હેલિકોપ્ટર રાઇડમાં બાળકો બેઠા હતા ત્યારે અચાનક એક હેલિકોપ્ટરનું લોક ખુલી ગયું હતું, ત્યારે બાળકી નીચે પડતા લોકોએ બૂમ લગાવી હતી. બાળકીને સામાન્ય ઈજાઓ પહોંચી, ત્યારે સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા.
આજે રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં રોયલ મેલા કરીને એક મેળો લાગેલો છે, જ્યાં અલગ અલગ રાઇડ્સ બાળકો માટેની લાગેલી છે અને સ્ટોલ્સ પણ લાગેલા છે, જેમાં એક હેલિકોપ્ટરની જે નાની રાઈડ હોય છે એનો દરવાજો ખુલી જતાં બૂમાબૂમ મચી ગઈ હતી, પરંતુ બાળક જે છે એ પકડી લેવાતા એને ઈજાઓ પહોંચી નથી. બાળકનો આબાદ બચાવ થયો છે, કોઈ જાનહાનિ કે એવું નથી, પરંતુ જે રાઈડ છે એનો દરવાજો ખુલી જવાના કારણે આ વસ્તુને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી છે અને આ મેળાની જે સ્થળ છે એના ઉપર તમામ સિનિયર અધિકારી સાથેના ફાયરની ટીમ પણ આવી ગઈ છે અને આ જે રાઈડ છે આપણે ત્યાં જ ઊભા છીએ અને આ રાઈડ અમે જે લાઇસન્સ આપેલું છે, પોલીસ કમિશનર તરફથી આ મેળાને લાઇસન્સ મળેલું છે.